Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ઉત્તર ગુજરાતનું ફેમસ એવું લીલી હળદરનું શાક. તો આ શાક ખાવાના બહુ જ ફાયદાઓ છે, જેમ કે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ મદદ કરે છે અને હાર્ટ એટેકનું જોખમ પણ ઘટાડે છે અને શરદી, ઉધરસ, કફ પણ મટે છે. સાથે ઘણી બધી બીમારીઓ સામે પણ આ શાક શિયાળામાં રક્ષણ આપે છે. તો આવું ગુણકારી અને ટેસ્ટી એવું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલી લીલી હળદર લીધી છે અને હળદર મેં એકદમ તાજી અને ફ્રેશ લીધેલી છે અને એને મેં 2થી 3 પાણીથી એકદમ સારી રીતે ધોઈ અને ચોખ્ખી કરી લીધી છે. તો હવે આપણે આ હળદરની ઉપરની છાલ કાઢી લઈશું. તો આ રીતે પાતળી પાતળી આપણે તેની છાલ કાઢીશું અને હવે આ હળદર કાળી ના પડી જાય છાલ કાઢ્યા પછી, એટલે આપણે તેને પાણીમાં રાખીશું. અને આ જ રીતે હવે આપણે બધી જ હળદરની છાલ ઉતારી લઈશું. અને હવે બધી જ હળદરની છાલ આપણે કાઢી લીધી. તો તમે જુઓ કે હળદરને આપણે પાણીમાં રાખી એટલે તે જરાય કાળી નથી પડી. અને હવે આપણે આ હળદરને નાના નાના ટુકડામાં સમારી લઈશું. તો મેં મીડિયમ એવા આ રીતે ટુકડા કરેલા છે. તો તમારે અહીંયા મોટા મોટા ટુકડા નહીં કરવાના, કારણ કે જો મોટા ટુકડા કરશો તો પછી એને થતાં વધારે સમય લાગશે, એટલે કે સાતળતા તેને વધારે સમય લાગશે. તો આ રીતે મીડિયમ એવા જ ટુકડા કરવાના. અને હવે આપણે બધી જ હળદરને સમારીને તૈયાર કરી લીધી. અને હવે આપણે એક કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં 1.5 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તો એકદમ ચોખ્ખું હોય તેવું મેં ઘી લીધેલું છે અને તેમાં આપણે સમારેલી હળદર ઉમેરી દઈશું અને હળદરને આપણે ઘીમાં એકદમ સારી રીતે સાતળી લઈશું. તો જ્યારે પણ હળદરનું શાક બનાવવાનું હોય ને ત્યારે હળદરને આ રીતે ઘીમાં જ સાતળવાની, એટલે તેની તુરાશ ઓછી થઈ જાય અને શાક વધારે ટેસ્ટી બને. તો આ હળદરને સતળાતા લગભગ 10થી 15 મિનિટનો સમય લાગશે. જો તમે મોટા ટુકડા કર્યા હશે તો વધારે સમય પણ લાગી શકે છે. અને હળદરને સાતળતી વખતે ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે. તો હવે તમે જુઓ કે 10થી 15 જ મિનિટમાં આપણી હળદર એકદમ સારી એવી સતળાઈને તૈયાર થઈ ગયેલી છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને આપણે સાઈડમાં મૂકી દઈશું. અને બીજી બાજુ આપણે એક કઢાઈને ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં 2 મોટી ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં લસણ વાટેલું ઉમેરી દઈશું. સાથે આપણે ઝીણા સમારેલા લીલા મરચાં, તો મેં 3થી 4 એવા લીલા મરચાં મીડિયમ તીખા હોય તેવા લીધા છે. સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો મેં છીણી અને ઉમેરી દીધો અને આને આપણે થોડી વાર માટે સાતળી લઈશું. અને આ રીતે બધું એકદમ સારી રીતે સતળાઈ જાય પછી આપણે તેમાં એક નાની ચમચી ભરીને હિંગ ઉમેરી દઈશું. તો આ રીતે તમારે બધું સતળી જાય પછી હિંગ ઉમેરવાની. જો તમે તેલમાં ઉમેરશો ને તો હિંગ તમારી બળી જશે. અને એક નાનું ઝીણું સમારેલું ટામેટું આપણે ઉમેરી દઈશું અને ટામેટાને પણ આપણે થોડી વાર માટે સાતળી લઈશું. અને આ રીતે ટામેટું પણ સતળી જાય પછી આપણે તેમાં 3થી 4 એવી લસણની કળીઓ ઝીણી સમારેલી ઉમેરી દઈશું. એકવાર બધું મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણે થોડી એવી હળદર, તો આપણે હળદરનું શાક બનાવીએ છીએ એટલે મેં હળદર થોડી એવી ઓછી ઉમેરી છે. અને 1 ચમચી જેટલું તીખું લાલ મરચું સાથે અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. અને આ મસાલો બળી ના જાય એટલે આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અને પાણી ઉમેર્યા પછી આપણે આને 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. અને હવે આ સમયે આપણે આમાં ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું. તો તમારે અહીંયા લસણ વધારે કે ઓછું કરી શકો છો. અને આ સમયે આપણે આમાં ઝીણી સમારેલી લીલી ડુંગળી, તો મેં એક બાઉલ ભરીને લીધેલી છે, તમે અહીંયા વધારે ઓછી પણ કરી શકો છો. અને આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ રીતે લસણ ડુંગળી ઉમેર્યા પછી આપણે આને 2 મિનિટ સુધી થવા દઈશું. તો આ શાકનો ટેસ્ટ વધારે સરસ આવે તેના માટે અહીંયા મેં આંબા હળદર આ રીતે છીણી અને ઉમેરી દીધી. તો થોડી એવી મેં લીધેલી છે એટલે શાકનો ટેસ્ટ વધારે સરસ આવે. એકવાર બધું મિક્સ કરી અને આ સમયે આપણે તેમાં સાતળેલી લીલી હળદર ઘી સાથે જ આપણે ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી આમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. તો રસો તમારે જેવો જોઈતો હોય તે રીતે તમારે પાણી ઉમેરવાનું. અને રસો થોડો એવો થીક થઈ જાય પછી આપણે તેમાં લસણ તો લીલું ઝીણું સમારેલું ઉમેરી દઈશું. સાથે આપણે ઝીણી સમારેલી લીલી ડુંગળી પણ ઉમેરી દઈશું. તો મેં થોડી થોડી અત્યારે ફરીથી ઉમેરી અને અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું. તો હળદરના શાકમાં ક્યારેય તમારે મીઠું પહેલાં નહીં ઉમેરવાનું, આ રીતે શાક આપણું બની જાય પછી જ આપણે તેમાં મીઠું ઉમેરવાનું. જો આ રીતે તમે લીલી હળદરનું શાક બનાવશો ને તો ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. બન્યું છે ને એકદમ ચટાકેદાર, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું. ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. એકવાર મિક્સ કરી અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ ઘણી બધી નાની મોટી બીમારીઓથી બચાવે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે તેવું શિયાળા સ્પેશિયલ લીલી હળદરનું શાક અઠવાડિયામાં એકવાર તો જરૂરથી બનાવવું જ જોઈએ. અને આ રીતે બનાવશો ને તો ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો તમે પણ આ રેસીપીને જરૂરથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને આ લીલી હળદરનું શાક કેવું લાગ્યું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને આવી નવી નવી રેસીપીઓને જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી બાય બાય.